જય માતાજી મિત્રો, નવા બ્લોગ્સમાં આપનું સ્વાગત છે. બરાબર, આજની ચેલેન્જ એવી છે કે કોથળા પહેરીને, બરાબર, અને કેવી રીતે જવું હું તમને ડેમો બતાવી દઉં છું. બરાબર, જોઈ લો, આ તમને ખાલી ડેમો બતાવું છું. આ ભાઈ છે, અહીંયા અંડરલાઇન છે, બરાબર, આ અંડરલાઇનથી જવાનું, પેલા સામે ભાઈ ઊભા ત્યાંથી વળી પાછા આવવાનું. બરાબર, જે બી ઓછો સમય લેશે એમાં 3 નંબર આપવાના રહેશે. પહેલા નંબરને 300 રૂપિયા, બીજા નંબરને 200 રૂપિયા અને ત્રીજા નંબરને 100 રૂપિયા, એમ 3 ઇનામ રાખેલા છે. બરાબર, આ ભાઈ ડેમો બતાવે, તમે જોઈ લો કેવી રીતે ચાલવું, આપ જોઈ શકો છો. આ તો તમને લાઈવ ડેમો બતાવું છું. બરાબર, પહેલા ભાઈ સામે ઊભા છે અંડરલાઈન ઉપર, ત્યાંથી જઈ અને પાછા અંડરલાઈન ઉપર પાછા આવવાનું રહેશે. બરાબર, પાછા રિવર્સ આવો. આ તમને બધા મેમ્બરોને જોઈ લેજો, આ ડેમો બતાવું છું. બરાબર, કેવી રીતે ચાલવું, આ રીતે જઈ અને આ અંડરલાઈન ઉપર પાછું આવું. બરાબર, કેટલો સમય થશે એ સમય આપણે અંદર નોંધ કરીશું. જેનો ઓછો સમય હશે એમાં 3 નંબર રહેશે. બરાબર, જે સમજાય એ રીતે. ચલો, ટિકિટો બનાવી દીધી છે, બરાબર, મેમ્બરો માટે. જેને જે નંબર આવશે એ નંબર ઉપર એમને કોથળો પહેરીને ચાલવાનું રહેશે. બરાબર, પોતપોતાની ટિકિટ સાચવીને રાખજો. ઓકે, ચલો, 2 ટિકિટ વધી છે. બરાબર, એટલે હું અને કેમેરામેન બંને છીએ, એટલે કેમેરામેન એક ટિકિટ ઉઠાવશે. બરાબર, ચાલો, ઓકે, ચલો બીજો. ચલો, પહેલો નંબર વિક્રમભાઈ છે. બરાબર, તેમનું ટાઈમિંગ કેવું રહેશે જોઈએ. ચલો સ્ટાર્ટ.
હા યાર, મને લાગે મહિને કોક.
દેડકા જેવી ચાલ ચાલે છે જીગરભાઈ.
હા, એ તો મહિને કોક છે, મહિને.
બરાબર, હા, સારું એવું રનિંગ કરી યાર. બરાબર, ત્યાં અંડરલાઈન છે, પાછા ત્યાંથી પાછા આવવાનું ઉપર છે.
પાછા કે પાછળ વળી જાઓ.
બરાબર,
ચાલો.
સ્ટોપ. ઓકે, ચલો, તેમના 42.4 સેકન્ડ થયા છે, બરાબર. ચલો, બીજો નંબર વિરેન્દ્રભાઈ છે, બરાબર. જોઈએ કે એ પણ કેટલો સમય લે છે. ચલો, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, સારું જમ્પિંગ કરી રહ્યા છે વિરેન્દ્રભાઈ. બરાબર, લીટી ઉપર જઈને પાછા આવવાનું, બરાબર બરાબર. વાહ ભાઈ વાહ, સારું સારું સારું, શાબાશ શાબાશ. તેમને 15.30 સેકન્ડ લીધા છે, બરાબર. જોઈ લેજો વિરેન્દ્રભાઈ.
બોલો, પડી લાવ એવું ઈચ્છા.
ચલો, ત્રીજો નંબર પ્રવીણભાઈ છે, બરાબર. કેટલું ટાઈમિંગ લે છે, બરાબર, જોઈ લેજો. ચલો, સ્ટાર્ટ. ચલો, પ્રવીણભાઈને 25.42 સેકન્ડ થયા છે, બરાબર. ચલો, ચોથો નંબર રાજેશભાઈ છે, બરાબર. જોઈએ કેટલું ટાઈમિંગ લે છે. ચલો, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, જમ્પિંગ સારી લે છે. સારી રનિંગ કરી રહ્યા છે. બરાબર. ચલો, રાજેશભાઈના જોઈ લો સેકન્ડ 16.44 થયા છે. ચલો, પાંચમો નંબર દિલીપભાઈ છે, બરાબર. કેટલું ટાઈમિંગ લે છે જોઈએ. ચલો, સ્ટાર્ટ. હા,
દીપાને કાઢું છે.
સરસ જઈ રહ્યા છે દિલીપભાઈ.
રિટર્ન, ફટાફટ રિટર્ન. રિવાજ રિવાજ ગાડી રિવાજ.
હા, એમને પોઝિશન લેવા દો. સરસ સરસ સરસ.
હા, પોસ્ટમાં આવ્યો.
તકલીફ તો રહેવાની ભાઈ. ચલો, દિલીપભાઈનું ટાઈમર બતાવી દઉં, 35.3, બરાબર. હા, ચલો, છઠ્ઠો નંબર વિષ્ણુભાઈ છે, બરાબર. જોઈએ એ પણ કેટલું ટાઈમિંગ લે છે, બરાબર. ચલો, સ્ટાર્ટ. હા, પહેરી લાગો. हमारे विष्णु भाई थोड़ा स्ट्रगल करते हुए।
41.3 સેકન્ડ જોઈ લો ટાઈમિંગ. ચલો, સાતમો નંબર અલ્પેશભાઈ છે, બરાબર? જોઈએ કે કેટલું ટાઈમિંગ લે છે. ચલો, સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, જમ્પિંગ સારી રહે છે. વાહ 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 વાહ. કેમેરો બરાબર સેટ રાખજો.
હા, તો જબર આયેલા આપણે.
ચલો, અલ્પેશભાઈએ 14.94 સેકન્ડ લીધા છે.
મારે એક્સિડન્ટ આપણને ના ભાઈ. બે પગ ભેગા ભેગા રાખવાના પાછા.
હા, ચલો, આઠમો નંબર આપણો પોતાનો છે, બરાબર? જોઈએ કે આપણે કેટલું ટાઈમિંગ લઈએ છીએ. ચલો,
સ્ટાર્ટ. પગ ભેગા ને ભેગા ઉડી જવાના.
સારી સ્ટ્રગલ કરવી પડે છે ભાઈ.
16.62.
16 સેકન્ડમાં આવ્યા છે ભાઈ.
16.12 સેકન્ડ. ચલો, આ અમારા વ્લોગમાં અલ્પેશભાઈ પહેલો નંબર આવેલા છે, બરાબર? પહેલા નંબર એમને 14.94 સેકન્ડમાં પૂરું કરેલ છે, એટલે એમને 300 રૂપિયા ઇનામ આપી દઈએ રોકડું, બરાબર? અને બીજા નંબરમાં વિરેન્દ્રભાઈ છે, તેમને 15.30 સેકન્ડમાં પૂરું કર્યું છે, બરાબર? એટલે એમને 200 રૂપિયા આપી દઈએ. અને ત્રીજા નંબરમાં રાજેશભાઈ છે, તેમણે 16.44 સેકન્ડમાં પૂરું કર્યું હતું, એટલે 100 રૂપિયા હતા ત્રીજા નંબરને પણ આપી દીધા, બરાબર? અને અમારી બનાસ ડિજિટલ 8511 ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.